નર્મદા જિલ્લાના દીડીયાપડા ખાતે એટીવીટી યોજના અંતર્ગત યોજાયેલી પ્રાંત સ્તરીય બેઠક દરમિયાન તંત્રના દુરૂપયોગ અને ધારાસભ્ય ચૈતર વસાવાની ગેરકાયદેસર ધરપકડનો મામલો તીવ્ર વિવાદનું સ્વરૂપ ધારણ કરી રહ્યો છે આમ આદમી પાર્ટી તથા આદિવાસી સમાજે પોલીસ અને તંત્રના ભૂમિકા પર સવાલ ઉઠાવતા જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે ભરૂચ જિલ્લા કલેકટરને મુખ્યમંત્રીને સંબોધી આમ આદમી પાર્ટીના આગેવાનોએ આવેદનપત્ર આપ્યું હતું આમ આદમી પાર્ટીએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું છે કે અધિકૃત માહિતી અનુસાર તારીખ પાંચ જુલાઈના રોજ દેડિયાપાડા પ્રાંત કચેરી ખાતે યોજાયેલી મિટિંગમાં દેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ અમે સરકારમાં છીએ જે ઇચ્છીએ તે કરીશું એવું કહો કમિટીની નિયત માર્ગદર્શિકા વિરુદ્ધ ત્રણ શખ્સોને ગેરકાયદેસર રીતે સમાવવામાં આવ્યા હતા આ બાબતે વિરોધ કરતા ધારાસભ્ય ચૈતર વસાવા સામે ઉગ્ર વર્તન કરવામાં આવ્યું બેઠક બાદ ધારાસભ્ય ચૈતર વસાવા પોતે દેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ફરાદ નોંધાવા ગયા ત્યારે પોલીસ સ્ટેશનમાંથી જ તેમની અટકાયત કરવામાં આવી ત્યાર પછી મહિલા સાથે દુર્વ્યવહાર અને ગ્લાસ વડે હુમલા ષડયંત્રના ઢબે બનાવઘડી સંજય વસાવાને ફરિયાદી બનાવી ધારાસભ્ય વિરુદ્ધ ગુનો દાખલ થયો હોવાનો આક્ષેપ છે વિશેષ છે કે ધારાસભ્ય ચૈતર વસાવા અગાઉ સરકારી નોકરીમાં હતા અને વર્ષ બે હજાર સરકારી નોકરી છોડીને જનહિત માટે રાજકારણમાં પ્રવેશ કર્યો હતો ત્યારથી આજ દિન સુધી તેઓ વિવિધ સરકારી લાભોથી વંચિત વર્ગો માટે અવાજ ઉઠાવતા રહ્યા છે તેમના અગાઉ તેર ખોટા કેસમાં ફસાવાનો પ્રયાસ થયો હતો જેમાંથી બાર કેસોમાં તેઓ નિર્દોષ સાબિત થયા છે હાલમાં નર્મદા જિલ્લામાં બહાર પડેલા મનરેગા કૌભાંડમાં સાતસો ઓગણપચાસ કરોડ રૂપિયાનું કથિત ગેરવહીવટ સામે આવ્યો છે જેમાં રાજ્યના મંત્રી બચુભાઈ ખાબડના પુત્ર તથા પૂર્વ ધારાસભ્ય હીરા જુટવા સહિત કેટલાક શખ્સોની સંડોવણી ખુલી આવી છે અને તેઓ જેલમાં છે આમ આદમી પાર્ટીનો આક્ષેપ છે કે આ કૌભાંડની તપાસથી ધ્યાન ફેરવવા અને ચૈતર વસાવાની છબી બગાડવા ખૂટી ફરિયાદના આડશેઢે કાર્યવાહી થઈ રહી છે આ ઘટનાને લઈ આમ આદમી પાર્ટી આદિવાસી સમાજ તેમજ અનેક સામાજિક સંગઠનો દ્વારા તાત્કાલિક ન્યાયપૂર્ણ કાર્યવાહી ધરપકડ કરનાર પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહી તથા ચૈતર વસાવાની ફરિયાદ પર તપાસની માંગ સાથે જિલ્લા અને રાજ્ય સ્તરે રજૂઆત કરવાની તૈયારી દર્શાવવામાં આવી છે જ્યારે એમને કોર્ટમાં રજૂ કરવા કરવા આવ્યા કરવામાં આવ્યા ત્યારે તાનાશાહી સરકારના ઈશારે પોલીસે એમના વકીલને અને એમના સમર્થનો કે અમને મળવા નથી દીધા આટલું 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 હતું આલોકોએ પહેલ ગામને જ્યારે આતંકવાદી હુમલો કર્યો ત્યારે પણ આટલી એક્શન નથી લીધી જેટલી એક્શન અમે ચેતરભાઈ જેવા સામાજિક આગેવાન પર લીધી છે ત્યારે અમે સમાજ આદિવાસી સમાજ વતી આને સખત શબ્દોમાં વખોડીએ છીએ અને ટૂંક સમયમાં જો ચેતરભાઈને અમાર રિહાહ કરવામાં નહીં આવે તો અમે

ચૈતરભાઈને જે બે ઇજ્જતી કરી અને એમને જે ગાડીમાં ધક્કા મુક્કી કરીને જે બેસાડવામાં આવ્યા છે એ જ ઇજ્જત સાથે એમને ફરીથી એમને દેડિયાપાડા ની અંદર રોડ ઉપર લાવવામાં આવે અને એમની ઓફિસ પ્રસ્થાન કરવામાં આવે એવી માંગ સાથે આજે મુખ્યમંત્રીને સંબોધી અને ભરૂચ કલેક્ટર સાહેબ ને અમે આવેદનપત્ર પાઠવવા માટે આવે છે ત્યારે આજ જે ધરપકડ થઈ છે એની પાછળનું મેન જે કૌભાંડ છે આ પચીસસો કરોડનું જે કૌભાંડ હતું ચૈતરભાઈ વસાવા આજે સદન ની અંદર અવાજ ઉઠાવ્યો અને પચીસો કરોડ નું કૌભાંડ એમને બહાર લાવ્યા ત્યારે એમના જ નેતાઓ આની અંદર ફસાયા એમના મંત્રીના પુત્ર પણ આની અંદર ફસાયા અને હજી પણ આપણે સૌએ જોયું કે શુક્રવારના દિવસે એક બાઇટ આપી હતી મીડિયા બાઇટ એની અંદર ચૈતરભાઈએ ફરીથી કીધું હતું કે હજી આના સિવાયનું બીજું એક મોટું કૌભાંડ છે અને બીજું જે મોટું કૌભાંડ છે એ બહાર ના આવે એ હેતુસર જ આજે આ ચૈતરભાઈ વિરુદ્ધ ખોટી એફઆરઆર કરવામાં આવી છે ચૈતરભાઈ પૂર્વ આયોજિત કરીને ફસાવવામાં આવ્યા છે આ કરીને તમે જોયું હશે કે સામેથી એ ફરિયાદ ગયા અને વિથિન અડધો કલાકમાં આવી જાય છે એટલે આ બધું પૂર્વ આયોજિત હતું બાકી આજે સામાન્ય માણસ બી કોઈ આપણે પોલીસ સ્ટેશનમાં અરજી આપવા જઈએ છે તો એ લોકો આન કેન પ્રકારને હેરાન કરવામાં આવે છે સામાન્ય માણસની અરજી સ્વીકારવામાં આવતી નથી અને આ ભાજપના ગુંડાઓની અરજી સ્વીકારી

પ્રજા ભાજપે ખોટી રીતના જે એફઆઈઆર કરી છે ખોટી રીતના જે એકસો નવ લગાડી છે અને જે એમનો અવાજ આખા આદિવાસી સમાજનો અવાજ દબાવવાનો જે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે એના વિરોધમાં આજે અમે સૌ સમાજના આગેવાનો પાર્ટીના આગેવાનો કાર્યકરો બધા જ પક્ષ પાર્ટી ભૂલીને આજે મુખ્યમંત્રીશ્રીને ભરૂચ કલેક્ટર મારફત આવેદન પાઠવવામાં માટે આવેલા છે અમારો હેતુ એ જ છે કે આ જે ખોટી રીતના ફરિયાદ જે પોલીસ કર્મીઓ દ્વારા કરવામાં આવી છે જે રાજકીય નેતાઓના ઇશારે કરવામાં આવી છે એ લોકો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અગર જો એ રીતના નથી થતું તો આવનાર દિવસોમાં અમે જ્વલતમાં જ્વલદ આંદોલન કરીશું